જય માતાજી, જય દ્વારકાધીશ. અત્યારે તમે જોઈ જ રહ્યા છો કે હું અને દક્ષરાજભાઈ એક્સરસાઇઝ કરી રહ્યા છે. જોતા કે એક્સરસાઇઝ નહીં, એ તો ડિસ્કો કરે, દાંત કાઢે છે. હે ભાઈ, હું એની હારે નખરા કરું કારણ કે તો જ એને મજા આવે, નકર તો હું મજા આવે. હા,
બરોબર છે. અને મિત્રો અત્યારે વાગ્યા હશે લગભગ ચાર પાંચ જેવું વાગ્યા હશે ને તમે જોવો તો અહીંયા સા આવી ગઈ છે, કઉંબા પાણી ચાલુ છે અત્યારે.
ઓલા
જો અહીંયા એક્સરસાઇઝ ચાલુ છે અત્યારે.
ઓલા બધાને બોલાવો એમ કે છે, ઓલા બધાને બોલાવો.
ઓલો ભાઈ
હાલો જો આખી ટોળી આવે જ છે અમારે.
માથા ભારે માણસ છે, જો આવે ને ગુંડો છે.
એક બીજો વિલન આવી ગયો છે, ટકલું. આ ભાઈ ખોટા દાંત કાઢે છે, કેટલો બધો હરખાય છે.
એને ખબર પડે
કોઈ દી એટલા બધા દાંત કાઢે ને પહેલી વખત કાઢે. આ એવું લાગે આ હું ગાંડો છું કે એ ગાંડો છે. હાલો
હવે મિત્રો તમે આમ જોવો ને તો જાણે આપણને એમ લાગે અલ્પેશભાઈ છોકરાઓ ભણાવવા બેસી ગયા એવું લાગે તમે.
હાલો, હવે આપણે છે ને ઓલું રમવાનું, ચકલી ઉડે ફર ને મેના ઉડે ફર ને ભે ઉડે ફર ને. હાલો, ચકલી ઉડે ફર, મેના ઉડે ફર, ભે ઉડે ફર, ભે ન ઉડે, ભે ઉડે ન ઉડે.
આ ભાઈ જોવો કેવા દાંત કાઢે.
હાલો, મોર ઉડે ફર, ઢેલ ઉડે ફર, ખુશી ઉડે ફર. ખુશી નો ઉડે ભાઈ, ખબર તો છે બધાને, ખુશી નો ઉડે.
ઓલા ઓલા મોટા ભાઈ હરખા બે આડો અડધા કડમાં બેઠા.
ફર. હજી આ ભાઈને ખબર ન પડતી આ બધા શું કરે છે એમ, શીખે છે કા ખોટા ખોટા આમ આમ કરે.
કેમ બજારે પીધો?
પાણી ઘરે નથી આવતું, પાણી હમણાંથી છે ને નથી આવ્યું બે દિવસથી, એટલે છે ને આ ભાઈ
એ ભાઈ
ખુશી
સમજી જાવ, સમજી જાવ.
સમજો માણસ છે બધા
વિડીયો તો બનાવે છે, બાઈન બાટલો લઈ જતા હતા પપ્પા.
જા પાટલો લઈ જજો.
કોઈ નહીં.
નાટક કરે ખોટે ખોટે, વિડીયો આવે ને નાટક કરે.
એ બેન અહીંયા આવો તો, અહીંયા બેટા હાલે.
નહીં નહીં,
છે ને. ગઈ રાત્રે આખી રાત આખ્યાન જોયું એટલે પાલટી બહુ મૂડમાં નથી. શું કેવું છે
ખોટી વાત છે, ખોટી વાત છે ભાઈ, ખોટી વાત છે. હું ગયા તા
હે?
તમારે સટલો નથી
ખાસું બોલો કે ખાસું. નવી રમત ચાલુ કરી દીધી છે હવે, જુઓ તમે, ઠપા ઠપી ઠપા ઠપી. એક,
બે.
ત્રણ, ચાર, પાંચ.
પાંચ. છોકરાને એકડા જ ન આવડતો, હું બે ગયો રૂમમાં. હાલો, કોનો વારો છે માર ખાવાનો? મારો.
આ ભાઈને વારો આવશે કે?
સુમડી નાખ્યું, સાપ નાખ્યું, સાપ નાખ્યું, ફટ વટી નાખ્યું.
હાલો, તમારો વારો. હાલો તમારો. હાલો તમારો. હાલો મારો. હા,
હાલો, આ કોણ મારશે?
બજારમાં બેઠા ધૂળ હતી. પાલટી રમી રમીને હવે ભૂખી થઈ ગઈ છે. હવે એક બબલામાં પાંચ જણા જો તમે જોટામાં જોટી થાય.
ભલે.
એમાં હું આવી જાઉં નાના છોકરામાં. ખાધું ઓછું ને ધોળ્યું વધારે. પાંચ રૂપિયાના બબલામાં કેટલું ખાવે? એમાં ખાધું તો કઈ નહીં, ધોળ્યું જ વધારે.
ઓલા હાટ લક્ષ્ય હાટ થોડુંક ન રખ.
ઓલા ભગત ક્યાંક જાય છે અને મોટું છે દાસો તો સારું રાખો બિરયાની માને. ગાડી ચાલુ કરી એટલે દા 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 ઓય મૂકી જવું.
તો દહીંનું કેમ લાવશે? હાલ લે. હા, જો ને હવે. હા, જા.
લાવો તો બસ. એમાં કાં ખબર
અને ખારું પાણી ઢોળી નાખ.
એ ભાઈને એ જ દુખાવો હતો.
ભાઈને ગાડીમાં બેહવાનો દુખાવો હતો.
હા ભાઈ, જો ટોલો ટાટા ટાટા કરે.
પાણી આવવાનું તો હું કામ કરું?
હાલો ગયો ઓ આપણે ધનનો.
ઘોડી ચડાવવા ભૂલી ગયો હું કહેવાનું હતું.
તમને એમ થતું ધનનો ધનનો,
હા હા સી, જો તમને એમ થતું હતું ધનનો ધનનો હું કરે, પણ ગાડીનું નામ અમે ધનનો બનાવ્યું રાખ્યું છે.
બરોબર છે. કેમ તમને દાંત આવે?
ભાઈ ખોટા છે, ખોટા છે હાવ, એટલે હાવ ખોટો.
મોટી ગાડી છે ને એટલે.
ઓલો ક્યારનો બેઠો બેઠો બાંગુ નાખે બાંધે. તમે કંઈક બોલો બોલો.
અમથા જો શાંતિથી આપણે આપણે જ્યારે નવરા બેઠા હોય ને ત્યારે એમ કે વિડીયો ઉતારો વિડીયો ઉતારો, ઉતારીએ ને ત્યારે એને મૂડ ન હોય બોલવાનું.
નહીં, એવું નથી. આજે આમ એવું નથી આજે,
પછી એમ કહે કે મગજમારી કર્યા કરો, પણ આપણે કહીએ ત્યારે એને ઉતારવો ન હોય વિડીયો, એમ થોડો હાલે.
પણ એવું એવું નથી.
એક વાત છે, વિડીયો બનાવતા હોય ને તો બાંધવાની બહુ મજા આવે. એનું કાંઈ કારણ એમાં એવું છે કે શીખવાડીએ ને એવું તો કરે જ નહીં, ઊંધું જ કરે. બૈરા વાળા તો બહુ માથાકૂટ.
અને એવું નથી,
વાત જ પૂછો માં તમે.
આ એ એવું નથી તો બોલમાં બોલમાં કાંઈ સાંભળવાનું થતું નથી આપણે.
એવું નથી. આ તો મૂડ નથી. આખી રાત જગ્યા થાય એટલે ઉજાગરો હતો ને, એટલે આમ મૂડ જ નથી ચડતો વ્લોગ બનાવવાનો, વ્લોગમાં બોલવાનું.
કોને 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 કીધું છે આખી રાત જાગવાનું?
ભગવાનનું રામાપીર બાપાનું આખ્યાન હતું એટલે જવાની તો મજા જ આવે, કોઈ કે કે ન કે.
હા, સારું થયું એને પાત્ર નો ભેળું, નકર એ તે આચન વચ્ચે આમ કોકને વગાડી દે.
નહીં, એ રામાપીર બાપા માં લેડીઝ નો હાલે.
એમ નહીં, એ ક્યાં બેઠા હતા તને ખબર છે?
તો હા હા એ ખબર છે ક્યાં બેઠા. આવડા તમને વચ્ચેનું વધારાનું દેખાય ને,
તો આ આ સજુ જે સંડાસ બાથરૂમનું માથે બહાર નીકળ્યું ને એ સજા હતી, એના ધાબા ઉપર ત્યાં ખાટલો ઢાળીને બેઠા હતા.
ત્યાં બેઠા હતા. હા ને અહીંયા ચોક છે ને,
પણ મજા આવી ગઈ આખી રાત.
અને આ ચોકમાં આખ્યા નતું ગઈ રાત્રે,
ત્યાં બેઠા બેઠા જોતા હતા, ત્યાંથી દેખાતું તો સારું. અને આ રૂમ વાય દેખાય ને, એ રૂમમાં બધા તૈયાર.
અને આ રૂમમાં તૈયાર થતા હતા.
આવડે જોઈ લે
અને અમારો પ્લાનિંગ એ મિત્રો એવો છે કે જે ઓફિસ છે ને એની દિવાલોમાં ખૂબ સારું મસ્તીનું આમ કંઈક પેન્ટિંગ જેવું કંઈક કરવાની ઈચ્છા છે. હવે જેથી અંજળ આવે તેથી, બરોબર ને?
જેથી ઈચ્છા થાય પૂરી.
વિચાર તો છે દિવાલો.
આમ જો આમ જો આમ જો, ઓલા પાણી મારી હાટો પરાના પરાના ભરીને લાવ્યા છે ને, એ રીતના મોઢું ચડાવે. આમ જો ને તો લગ્ન કરવામાં ફાયદો છે ને લગ્ન નહીં કરવામાં ફાયદો છે. સમજી જાઓ તમે તમારી રીતના. બાકી તો આ રીતના થાય. જોવા
વિશાલ રાખશો એની હાલત કેવી થઈ કે લગ્ન કરીને હાવ
જો
હવે ખાઈ જાઓ, હાટલો ખાઈ જાઓ.
મારી દે, ઢીક મારી દે, ઢીક મારી દે.
જોયે ને કેટલી દાય છે. ઠીક મારી દે, ઠીક મારી.
મિત્રો, આ પાણીની બોટલ છે. આ પાણીની બોટલ અમે પીવા મંગાવી હતી. એ આની અંદર છે ને અમુક ટકા જો જો કાળું કાળું કંઈક કચરું અંદર જોડી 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 દેખાણું. હવે આ બોટલમાં ક્યાંથી ગળી ગયું ને એ કંઈ હેલ ન હુજી.
ઈ એમ ન દેખાય.
હવે એને આ પાણી આને ખાલી કરવાનું છે,
હળદ ઉજેલી છે આ બાયુના બેદરકારીના કારણે તો આમાં કચરું આવ્યું.
એવું હોય.
એવું નતું, એવું નતું. બે દરકારી કાલે લાટ બધા મહેમાન હતા, આખ્યા નતું એટલે બધા માણસો આપણા ઘરે જ હતા.
હા, બધા મહેમાન ઘરે હતા એટલે શું કહેવાય, પાણીમાં કચરું ગળી જાય.
એટલે કોણ, હા, બધા નાના છોકરા હોય મોઢે માંડ્યું હોય એનું કસરું થોડુંક મોઢાનું અંદર ગઈ ગયું હોય એવું હોય.
મોઢાનું કચરું
બાકી મિત્રો, તમે બાઈઓને ગમે એમ કરો ને એની પાસે જવાબ હોય હોય ને હોય જ તે.
પોગવા તો ન જ દે.
તમે ગમે એ કહો એ વાતને એની પાસે જવાબ હોય, સો ટકાની વાત છે. હું કેવું,
સો ટકાની વાત, પોગવા તો ન જ દે.
જવાબ તો હોય જ તે ને તમારી પાસે.
હું તો ભાઈ મેળ ભાઈ ભાગો, હું તો મેળા જ આવી ગયો.
ભાગ્યા ભાગ્યા.
એમ જોવો તમે, જો જો ફાવી ગયો એ પોતે એમ કે ફાવી. હા છે, કાલ પરમ દી બે દી પેલા મારા હાહરા આવ્યા હતા ને એ કહેતા હતા હું તો ફાવી ગયો. મેં કીધું એમ કે જમાઈમાં. પછી મને ખબર પડી મારા તો મેળ આવી ગયો, મારા હારા આવ્યા હારા.
એ શું લેવા આવ્યા હતા?
શું લેવા આવ્યા હતા?
આ છે ને આપણું કોઈ જે કામ સીધું કરે નહીં ને એના હારા હાટું ગોદડા લેવા ગયો તો ભાઈ મોવા. શું કેવું એની વિશે તમારું?
એની વિશે મને ન પૂછો તો વધારે સારું, બીજાને પૂછો.
તમારી વાત સાચી છે કે ઘરનું કામ ન કરે ને એના હારા હાટું ગોદડા લેવા ગયો હતો ને, અહીંયા એના હારાનું કામ ફટાફટ કરશે.
કરવો પડે.
બહુ વધારે સીનમાં ન આવે.
પાંચ પહેલી વાર લાવ્યા છે.
આજે પહેલી વખત સામી બે કે કોને ખબર હું ધાર્યું છે.
શું છે હવે બોલો ને કંઈક થોડુંક કાંઈક રાય આપો તમારી.
કાંઈ નથી.
શીખીને ભરવાનું એમ. હજી અમારા ગામમાં જૂનો રિવાજ.
વર્ષ મને શીખવાડે છે કેમ બોલવું બીજું પેલા. હવે મેં શીખી લીધું છે.
આ ભાઈ જો અહીંયા ઓળખાય છે.
વરસાદ આવવાનો ટાઈમ થાય ને એટલે કાકીડું એકદમ લાલ ઘમર થઈ જાય.
અને હું લઈને ગયા
પછી ક્યાં રહેતો હોય તમને નહીં ખબર હોય. અહીંયા જુઓ, અગાસી ઉપરની છત છે, ત્યાં નીચે બેઠો.
ત્યાં જ રહે બહુ એવું છે.
અહીંયા તમારે ચોવીસે કલાક તમે જોવો ને તો એટલા પટ્ટામાં ગમે ત્યાં સૂતો હોય લાઈન ઉપર.
આવું પતરું લાવવાનું છે ઉપાડી રોજ ઓલું કર્યું.
અને બીજી વાત એ કે ગામડાની મોજો આ રીતના પાણી છે ને કૂવાથી શીશીને ભરવા જવાનું હોય છે. બાકી તો અમારી જેવા તો વીઆઈપી જો બેઠા દાંત કાઢે. જોવો, ડાયરેક્ટ મોટરની સાફ શરૂ
કાંઈ નથી.
ઓલા છોકરો જાય પાણી ભરવા.
કરે અને ભરી લે. આ રીતના હોય જાતો બહુ મજા આવે આ રીતના જવાની.
રાજા બેઠા કેમ માથે
બાકી તો મારા મામાની જો પાણી ભરે કૂવામાંથી.
પાણી ભરે એમ?
ઘરમાં ઘરમાં પાંચ જણા છે, એમાં ચાર જણા પાણી ભરવા નીકળી ગયા. પાણી આખા ગામમાં આખા ગામમાં આખા ગામમાં પાણી નથી ઉજવા દેતા કોઈ હાટું.
મોટું તો દેખાડો તમારું, તમારું મોટું દેખાડો.
બોલો, આખું ઘર નીકળી જાય.
આ ભાઈ ઓયલ વાળા હાથ કીરા ઓયલ વાળા.
મોટા ભાઈએ કાંડ કર્યું મોટું.
ક્યાંય હેઠળ જ નથી.
આમ અત્યારે બતાવો જો,
આ અત્યારથી આવડે આ તોફાને છે, હજી એક વર્ષનો થયો છે. વિચાર કરો મોટો થાય તો શું થાય.
ડાયો થઈ જાય. વાંદરો થઈ જાય વાંદરો.
હા અહીંયા આઈડો છે અહીંયા. તો મિત્રો હવે રાતના વાગી ગયા છે સાડા આઠ અને અત્યારે આપણે બેસી ગયા છીએ જમવા માટે. તમે જોઈ જાઓ તો જમવામાં શું છે તમને બતાવી દઉં. આમાં શું છે? આમાં વેફર છે. પછી અહીંયા તમે જોવો તો બટેટાનું શાક છે, આમાં છે ભાત, અને અહીંયા તમે જુઓ તો આ દાળ. એટલે દાળ ભાત, બટેટાનું શાક ને રોટલી અને મમરી. બધા હવે બેસી ગયા છે જમવા માટે. હા, આ ભાઈ દાળ ભાત અડધી કલાકથી ખાય છે ધીમે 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 ધીમે.
દાળ ભાત.